શ્રી હીરાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા સંસ્થાના પ્રેરણા સ્ત્રોત હીરાબેનની જન્મજયંતિને લઈ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જુનાગઢ આઝાદ ચોક ખાતે આવેલ રેડ ક્રોસ ઓફિસ ખાતે આજ રોજ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી શ્રી હીરાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક બ્લડ ડોનરોએ પોતાનું અમૂલ્ય બ્લડ કોઈક જરૂરિયાતમંદને પહોંચે તે હેતુ રક્તદાન કર્યું હતું. આ તકે સંસ્થા દ્વારા મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાઈ હતી. અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા શ્રી હીરાદીપ ટ્રસ્ટના તમામ સભ્યોને આવી સેવાકીય પ્રવૃત્તિને વેગ આપવા સન્માનિત કરાયા હતા, જેમાં ગિરનારી ગ્રુપ જુનાગઢ સહિત અનેક સંસ્થાઓના સભ્યો, સમૂહ લગ્ન પ્રણેતા હરસુખભાઈ વઘાસિયા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, બટુકભાઈ મકવાણા, ડોક્ટર ચીખલિયા, જવાહરભાઈ ચાવડા, શીતલબેન, જાહ્નવીબેન સહિત ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજના અમારા બ્લડ ડોનેશનનો મુખ્ય હેતુ એ છે કે જે થેલેસેમિયામાં પીડાતા નાના નાના બાળકો છે, અમારે અહીંયા જેટલું લોહી એકઠું થશે અમે તે એને ડોનેટ કરશું અને એનાથી કેટલા પણ નાના નાના જીવને બચી શકશે એવો અમારો પ્રયાસ છે.
આજે મારા મમ્મી હીરાબેનનો જન્મદિવસ છે અને અમારું હીરાદીપ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે અને જન્મદિવસ નિમિત્તે અમે આ mega blood donation camp Red Cross ખાતે રાખેલ છે અને અનેકવિધ મહાનુભાવોએ હાજરી આપેલ હતી. જવાહરભાઈ, સંજયભાઈ કોરડિયા, એમએલએ આપણા ડૉક્ટર ચીખલિયા સાહેબ અને ડૉક્ટરોની ટીમ, યાદવ સાહેબ, ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. અને બ્લડ ડોનેશન કેમ્પ અમારો એ હેતુથી છે કે જે થેલેસેમિયાગ્રસ્ત અને જે નબળી પરિસ્થિતિવાળા જે લોકો છે એના માટે આ બ્લડ, આપણો બ્લડ
બ્લડ યુઝ થાય, બ્લડ કામ આવે.
એકઠું થશે એ રીતે સિવિલમાં એના યુઝ માટે આપણે ઉપયોગમાં આવે એ હેતુથી આ કેમ્પ કરવામાં આવ્યો છે. અને અમારા ટ્રસ્ટની અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે અને બ્લડ ડોનેટ કરવું એ ખૂબ જ સારી વાત છે. અત્યારે બહોળી સંખ્યામાં પબ્લિકે બ્લડ ડોનેટ કર્યું છે અને ઘણા બીતા હોય છે કે અમે ક્યારેય કર્યું નથી, પણ એને ખબર નથી બ્લડ ડોનેટ કરવાથી નવું બ્લડ બને છે. જેવી રીતે કચરો જેમ સાફ થાય છે એવી રીતે તમે આગળ તમારું બ્લડ તમે ડોનેટ કરો ત્રણ ત્રણ મહિને તો તમારું નવું લોહી બનતું જાય છે. જે આ કોલેસ્ટ્રોલની જે તકલીફ થાય છે બ્લડ ડોનેટ કરવાથી નથી થતી. એટલે મારે પબ્લિકને એ કહેવાનું છે કે मौका दीजिए, मौका दीजिए अपने लहू को किसी की रगों में बहने का, ये सबसे आसान तरीका है। कहीं जिस्मों में जिंदा रहने का, એના આ બ્લડ એક એની બ્લડ બોટલ ડોનેટ કરશે એમાં ત્રણ પર્સનનો જીવ બચી શકે છે. જેમાં એના લેબોરેટરી ટેસ્ટ થાય છે, એમાં પ્લાઝમા અને અલગ અલગ એવી રીતના ત્રણ ઓલામાં અલગ થાય છે, એટલે ત્રણ વ્યક્તિનો એક માણસ જીવ બચાવી શકે છે. એટલે બને એટલું બ્લડ ડોનેટ વધારે કરવા બધાને અપીલ છે.
હીરાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ભવ્ય મેગા ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનું માત્ર નિમિત્ત કે હીરાબેનનો આજે જન્મદિવસ છે. હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ એમના નામ સાથે જોડાયેલો છે, જેમની વર્ષોથી આ સેવા પ્રવૃત્તિ ચાલી રહી છે. એક હીરાબેન એક એવું વ્યક્તિત્વ હતું કે જેને હર હંમેશ નાના માણસ અને મધ્યમ માણસનું ધ્યાન દીધું હતું. તેમના સંતાનો એટલે કે એમની ત્રણેય દીકરીઓ શીતલબેન, જાહ્નવીબેન અને કલ્પનાબેને એના જીવનની પ્રેરણાથી આ હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી. આ સ્થાપના હર હંમેશ નાનાથી મધ્યમ લોકોની સેવા કરવામાં જેમનો હંમેશા મોટું આ ટ્રસ્ટનું યોગદાન રહ્યું છે અને આજની તારીખમાં એક મેગા બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. ખૂબ સરાહનીય છે. આ ટ્રસ્ટનો આ ડોનેશન કેમ્પની અંદર એક મહાનુભાવોએ પણ હાજરી આપી છે. સંજયભાઈ કોરડિયા, જવાહરભાઈ ચાવડા, ડૉક્ટર ચીખલિયા સાહેબ તેમજ બટુકભાઈ મકવાણા તેમજ અન્ય લોકોએ ખાસ આ ડોનેશન કેમ્પની શુભેચ્છા અને શુભકામના પણ પાઠવી છે. તે આ કેમ્પની અંદર વધારેમાં વધારે બ્લડ ડોનેશન થાય એવો અમારો સૌનો ટ્રસ્ટ વતી પ્રયત્ન પણ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.